ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં રીંગણાનું શાક અને ચા રોટલી. તો હવે જમીન આપણે જવું છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જવાનું છે પ્રફુલભાઈની ખરીદી કરવા. કટલેરી લાવવાની છે, થોડાક કપડાં, બૂટ, બધી વસ્તુ લાવવાની છે. તો આપણે ફાઇનલી આપણે રતનપર પહોંચી ગયા છું. તો થોડોક વરસાદ પણ આવી ગયો છે, ટ્રાફિક પણ એવું છે, બાઇક નીકળે ક્યાંય છે નહીં. તો આપણને ભૂખ લાગી તો જમવા પહોંચી જઈએ કૃષ્ણા રેસ્ટોરન્ટમાં. જમવાનું પણ આવી ગયું છે. પ્રફુલભાઈ જો જમવાની બગડાટી બોલાવે અને ખાઈ ખાઈને ખાઈ ખાઈને શરીરે એવું આ છોટાથી જેવું કર્યું છે. અને હવે આપણે બાઇકમાં પંચર પડી ગયું છે તો હવા પૂરી લઈ અને થોડીક બેટિંગ પણ કરી લઈ. મિત્રની બેટિંગ આવી, મારો પણ દા આવી ગયો છે. અને સાંજે ભજનમાં જવાનું છે. સોમનાથ બાપુ પણ આવી ગયા છે, દર્શન કરી. પુરુષોત્તમપુરી બાપુ, પ્રકાશભાઈ ગોહિલ. ખાસ ભજનમાં અમે પ્રકાશભાઈ ગોહિલને મળવા જઈએ છીએ. પુરુષોત્તમ બાપુ ખૂબ મોજ કરે છે. પાછા ઘરે.